જય માતાજી મિત્રો, Jay auto garage YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક્ટિવાનું કે જુપિટર હોય કે એક્સેસ હોય તો આપણે એનું engine flush તમે કરાવ્યું છે, એન્જીન અંદરથી વોશ કરાવ્યું છે, તો કઈ રીતે વોશ કરવું, engine flush કઈ રીતે કરવું, તો આજે આપણે engine flush કરવાની છે. તમે જોયું છે મોબાઈલમાં કે ડીઝલથી વોશ કરે છે ઘણા લોકો, engine flush ડીઝલથી કરે છે, પેટ્રોલથી કરે છે અને એન્જિન શેમ્પૂ પણ આવે છે, જે એન્જિન વોશ શેમ્પૂ કહેવાય, એનાથી પણ કરે છે. તો આપણે આજે નવા ઓઇલથી engine flush કરીશું. આ નવું ઓઇલ છે, આપણે અંદર એન્જિનમાં નાખીશું અને પછી એને બહાર કાઢી લેશું અને પછી જોઈશું કેટલું ખરાબ નીકળે છે અને પછી નવું નાખીશું. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે શું કરવાનું છે, આ જોઈ શકો છો આ જુપિટર છે, આ BS4 Jupiter છે. તો આપણે આનું ઓઇલ, જૂનું ઓઇલ છે, જે જૂનું ઓઇલ છે આપણે અંદરથી કાઢી લઈએ પહેલાં. તો આપણે આનું જૂનું ઓઇલ છે એ કાઢી લઈએ. તમે જોઈ શકો છો અહીંયાથી જૂનું ઓઇલ હું કાઢી લઉં છું બહાર. તમારે જૂનું ઓઇલ કાઢતા પહેલાં થોડું એક્ટિવા હોય કે એક્સેસ હોય કોઈ પણને 5 મિનિટ તમારે ગરમ કરી લેવાનું છે. આ મેં ગરમ જ છે અમારે. તો તમે જોઈ શકો છો જૂનું ઓઇલ આપણે કાઢી લીધું છે. તમે જોઈ શકો કેટલું બધું ખરાબ છે આ ઓઇલ, કેટલું ખરાબ છે તમે જોઈ શકો. નકરો કાર્બન છે અંદર, પૂરેપૂરું કાળું થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો આટલું અંદર કાર્બન થયો છે. તો આપણે આ ઓઇલ બધું નીકળી જવા દઈએ, બરાબર છે. આ બધું ઓઇલ નીકળી જાય પછી આપણે આના અંદર નવું ઓઇલ નાખીએ અને engine flush કરીએ. તો engine flush કઈ રીતે થાય છે અને engine flush કરો તો બાઇકની તમારે એક્ટિવાની કે એક્સેસ હોય કે કોઈ પણ તમારી પાસે ટુ વ્હીલર હોય, બરાબર છે, તો એની આવડતા વધી જાય, નવા જેવું થઈ જાય, એનું પરફોર્મન્સ પણ સારું થઈ જાય અને વર્ષો સુધી ચાલે. તો આપણે એનું engine flush કરીશું. તો હવે આપણે આનો બોલ્ટ વાંકી દઈએ અને આની અંદર આપણે નવું ઓઇલ નાખીએ. તો મિત્રો, તો આનો બોલ્ટ આપણે વાંકી દઈશું. તો આપણે આ બોલ્ટ લગાવી લઈએ. તો આપણે આ બોલ્ટ લગાવીને આને બોલ્ટને બહુ ટાઈટ નથી કરવો, મીડિયમ જ ટાઈટ કરીશું. મીડિયમ ટાઈટ જ કરવાનો છે આપણે, બહુ ટાઈટ નથી કરવો. તો મિત્રો, તમે પણ તમારા સાધનમાં ટુ વ્હીલરમાં engine flush ના કરાવ્યું હોય તો engine flush જરૂર કરાવો. 6 મહિને એક વખત તો જરૂર કરાવી દો અથવા તો વર્ષે કરાવો, જેથી કરીને અંદરથી જે પણ કાર્બન હોય બધું નીકળી જાય બહાર. તો હવે આપણે આની અંદર આવું એચપીનું ઓઇલ હોય કે કોઈ પણ તમારી જોડે સારી કંપનીનું હોય, સસ્તું હોય, બહુ મોંઘું પણ નહીં, સારી કંપનીનું સસ્તું ઓઇલ આમાં નાખી અને આપણે આનું engine flush કરીશું, જેથી કરીને આની પણ આવડતા આપણે વધારીએ અને આનો જે અંદર જે પણ કાર્બન હોય, અંદર વધારાનો જે કચરો હોય એ આ નવા ઓઇલ સાથે આપણે બહાર નીકળી જાય. તો આપણે આ engine flush કરીએ. તો મિત્રો, આ વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક જરૂર કરો, જેથી કરીને અમને પણ થોડી અમારી પણ હિંમત વધે. તમે લાઇક કરશો તો અમારે પણ થોડો ઘણો અમારી મદદ થઈ જશે. તો વિડીયોને લાઇક જરૂર કરજો. તો આ રીતે જોઈ શકો છો, આવું નારચું અમે લઈ લીધું છે. તમારી પાસે ના હોય તો ગમે તે તમે ઓઇલનું ડબ્બું પણ એવું આવે છે નારચાવાળું. તો આપણે તમે જોઈ શકો છો એકદમ નવું જ છે, એકદમ સીલ પેક જ છે. આ નવું ઓઇલ જ હું આની અંદર નાખીશ અને પછી આ નવું પણ હું બહાર કાઢીશ પાછું, બરાબર. engine flush આ રીતે આપણે કરીશું.
તો આપણે આમાં ઓઇલ નવું નાખી લઈએ છીએ. તો આપણે આમાં engine flush માટે તમે જોઈ શકો છો, હું ઓઇલ અંદર નાખી દઉં છું. આના અંદર 750 ml જ ઓઇલ આવે છે. જુપિટર ટીવીએસની દરેક લગભગ મોપેડ હોય તો 750 ml આવતું હોય છે, બરાબર છે. તો આપણે આ 900નું ડબ્બું છે, તો આપણે 750 નાખીશું. તમે જોઈ શકો છો મેં નવું નાખી દીધું છે ઓઇલ. તો અહીં તમે જોઈ શકો છો ઉપર સુધી ઓઇલ આવી ગયું છે, આ ઉપર સુધી આવી ગયું ઓઇલ, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ ગેજ બંધ કરી, આ ગેજ બંધ કરી લઈશું. તો આપણે આનું નવું ઓઇલ અંદર નાખ્યું છે. હવે આ ગાડીને આપણે 5 મિનિટ જેવી સ્ટાર્ટ કરીશું. 5 મિનિટ સ્ટાર્ટ કરશું એટલે અંદરથી જે પણ કચરો હોય એ બધો ઓઇલના અંદર મિક્સ થઈ જાય અને પછી આપણે નવું ઓઇલ ફરીથી બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા બધા હું ચાલુ કરી દઉં ગાડી. તમે જોઈ શકો છો હું અહીંયા ચાલુ કરી દઉં છું ગાડીને. તમે જોઈ શકો છો ગાડી ચાલુ કરી મેં. ઘડીક વાર આપણે આને ગરમ થવા દઈશું. આપણે આને થોડીક વાર ચાલુ રાખવાની ગાડીને, જેથી કરીને એનો અંદર એન્જિનમાં જે પણ કચરો હોય એ બધો કચરો નવા ઓઇલની સાથે અંદર મિક્સ થઈ જાય અને પછી એ ઓઇલનો કચરો બધો ઓઇલની સાથે બહાર નીકળી જાય. જેથી કરીને તમારે થોડું ચાલુ રાખવાનું છે, અથવા તો તમારે એક રાઉન્ડ પણ મારી શકો છો. નાનો રાઉન્ડ મારી લો તો પણ ચાલશે, તો પણ સારી વાત છે. એક રાઉન્ડ મારી લેવાનો, તમારે આવું ના કરવું હોય તો એક રાઉન્ડ મારી લેજો, પણ અમે આમાં રાઉન્ડ નહીં મારીશું અને ચાલુ રહેવા દઈશું 5 મિનિટ. 5 મિનિટ પછી તમને બતાવીએ ઓઇલ કાઢીને. તો આપણે આના 5 મિનિટ ચાલુ રાખી લીધું છે. હવે આપણે આ ગાડીને બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો. તો હવે આ ગાડી હું બંધ કરી દઉં છું. અહીંયા બધા નજીક ભાઈ. તો આપણે હવે આ જે ઓઇલ આપણે નવું નાખ્યું હતું એ બહાર કાઢી લઈશું. તો મેં આ બોલ્ટ ફિટ કર્યો હતો, તો થોડો હું ખોલી લઉં આને, બહુ ફિટ નહોતો કર્યો મેં. તો તમે જોઈ શકો છો અહીંયાથી હું આ નવું ઓઇલ બહાર કાઢીશ. તો તમે જોઈ શકો છો કે આના અંદરથી કેવું ઓઇલ આપણે નવું નાખ્યું છે. તો હજુ 5 મિનિટમાં બહાર કાઢીએ છીએ કેવું નીકળે છે. તો તમે તમારી આંખે જ જોઈ લેજો, હાલે જ તમારે જોઈ શકો છો. તો આ ઓઇલ તમે જોઈ શકો છો કેવું થઈ ગયું. આપણે ઓઇલ કેવું નાખી હતું અને આ ઓઇલ કેવું થઈ ગયું, તો તમે જોઈ શકો છો. ઓઇલમાં કલર બદલાઈ ગયો ઓઇલનો અને એના અંદર પણ કચરો પણ આવી ગયો. તો તમે પણ તમારા બાઇકનું કે એક્ટિવાનું કે કોઈ પણ તમારી પાસે ટુ વ્હીલર હોય તો આ રીતે engine flush કરી શકો છો. તો હવે આપણે આની અંદર ફરીથી નવું ઓઇલ નાખીશું. આ ઓઇલ આપણે લઈ લઈશું સાઈડમાં. તમે આ ઓઇલ કાઢી લઈએ, આપણે આ ઓઇલ કાઢી લઈએ. હવે આપણે ફરીથી નવું ઓઇલ નાખીશું. આ બૂચ હું વાંકી દઉં છું ઓઇલનો બોલ્ટ અને ઓઇલને સાઈડમાં લઈ લઉં છું. ઓઇલનો બોલ્ટ હું વાંકી દઉં છું અને ઓઇલ હવે આપણે તમે જોઈ શકો છો કે મેં નવું ઓઇલ નાખી દીધું. તમને મેં બતાવ્યું કે આમાં નવું ઓઇલ જ મેં નાખી દીધું. તો તમે જોઈ શકો છો આમાં મેં આ નવું ઓઇલ નાખી દીધું, આ એચપી કંપનીનું આ ઓઇલ મેં નાખી દીધું, એચપી કંપની એચપી રેસર, બરાબર છે. અને તમે જોઈ શકો છો નવું હતું કેવું થઈ ગયું. તો તમને બતાવું, હજુ પણ આના અંદર થોડું ઓઇલ છે, તો હું તમને કાઢી બતાવું કે કેવું ઓઇલ હતું આપણે.
તો તમે જોઈ શકો છો આ બાજુ ભાઈ નવીન કેમેરા બતાવે થોડું. તો તમે જોઈ શકો છો આ ઓઇલ કેવું છે. તો તમે જોઈ શકો છો આ ઓઇલ કેવું છે અને આ ઓઇલ જોઈ લો તમે, આ કલર કેવો ચેન્જ થઈ ગયો. તો તમે પણ તમારી ગાડીનું 6 મહિને કે વર્ષે એક વખત engine flush જરૂર કરાવો, જેથી કરીને એન્જિનની આવડતા વધે અને એન્જિન નવા જેવું રહે તમારું. તો હવે આપણે આની અંદર બીજું ઓઇલ નવું નાખીશું. તો આપણે હવે આનું ઓઇલ જે આપણે નવું ઓઇલ નાખ્યું હતું એ ફરીથી એનું ચાલુ કરી અને પછી કાઢી લીધું છે. તો હવે આપણે આ ગેસ ખોલી અને આનું પરમેનન્ટ હવે આપણે નવું ઓઇલ નાખી દઈશું આની અંદર, બરાબર છે. એ પણ એચપી કંપનીનું જ છે, આ પણ સારું જ છે ઓઇલ. તો આપણે આ ઓઇલ નાખી દઈએ ફરીથી. તમે જોઈ શકો છો, તો મેં તમને વિડીયોમાં પેલું ઓઇલ નવું કાઢી હતું અને એને આપણે બહાર જ કાઢી લીધું engine flush કરવા માટે, બરાબર છે. આ જોઈ શકો છો તમે, આ પણ પેક જ છે. તો આ કોઈ પછી એવું ના કહેતા કે ભાઈ નવું ઓઇલ નાખતું અમને બતાવ્યું નહીં. તો આપણે જોઈ શકો તમે, તો હું આ નવું જ ઓઇલ ફ્રેશ જ નાખું. હવે ફરીથી એક ડબ્બુ તો મેં કાઢીને રાખ્યું છે, આ સાઈડમાં પડ્યું છે, જોઈ શકો છો તમે પેલી ટ્રેમાં, બરાબર છે. આના ફરીથી હું નવું એન્જિન ઓઇલ નાખી દઉં છું, તમે જોઈ શકો છો એકદમ નવું, બરાબર છે. તો આ રીતે આપણે નવું ઓઇલ નાખી અને engine flush કરી દેવાનું, જેથી કરીને કોઈ પણ સાધન હોય તમારી પાસે, ટુ વ્હીલર હોય, એક્સેસ હોય, એમાં પણ તમે આ રીતે કરી શકો છો, બાઇકમાં પણ કરી શકો છો. આ વસ્તુ તમે 6 મહિને વર્ષે એક વખત કરી શકો. આનાથી તમારી બાઇકની આવડતા વધશે, અંદર જે પણ કચરો હશે એ બધો બહાર નીકળી જશે અને બાઇકની આવડતા વધી જશે, તમારે એક્ટિવાની પણ આવડતા વધી જશે. હું આમાં બધું ઓઇલ આ રીતે નાખી લેવાનું, ધીરે ધીરે નાખવાનું, બહાર આવવું ના પડે. આમાં થોડું બહાર આવી જાય કોઈ વખત તો આપણે ધીરે ધીરે નાખીશું, તમે જોઈ શકો છો. તો આપણે ધીરે ધીરે નાખીએ અંદર, નીચે ઓઇલ ભરે તો નીચે કંઈક રાખી લઈશું આપણે. તો આપણે આના બધું ઓઇલ અંદર નવું નાખી દીધું છે. તો આ રીતે તમે engine flush કરી શકો છો. તમારે પણ ઘરે કરવું હોય તો તમે જાતે કરી શકો છો. તમારે માત્ર 200થી 250 રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે અને તમારું એક્ટિવા હોય, જુપિટર હોય, એક્સેસ હોય તો 200 રૂપિયા તમે 6 મહિને એકવાર વધારાના ખર્ચો અને તમારું એન્જિનની આવડતા વધારો. તો આપણે આ બૂચ પાકી દઈએ. હવે તમે જોઈ શકો છો આના કમ્પ્લીટ લેવલ આવી ગયું છે. તો આ રીતે તમે engine flush જાતે પણ કરી શકો છો. તો તમે જોયું આની અંદર engine flush આ રીતે મેં કર્યું. એક ખાલી આપણે એક જ 6 મહિનામાં એક વખત 200-250 રૂપિયા ખર્ચવાના અને એની અંદર ઓઇલ આપણે નવું નાખી અને થોડીક વાર રાખીને એક આંટો મારવાનો અથવા તો 10 મિનિટ રાખી અને પછી બહાર કાઢી લેવાનું અને પછી નવું ફરીથી નાખવાનું. તો મિત્રો આ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને એક તમારા મિત્ર સાથે શેર જરૂર કરો. જય માતાજી.